આ મારું પાંચસો પાટણ. હા.
એ સદેવા,
હું સા
લે ખાવા.
હું હળકાય એવું થી ખાવા આવું?
એટલે હડકાઈની ચો વાત કરી યાર.
તાણી તમે કોઈ લેટ ખાવા એટલે હું ખાવાનો કોઈ ભૂસ્યો હું?
એટલે આ મને ખબર છે તું ખાવાનો પૂછ્યો નહીં, પણ મારો ભોણો પૈણો છે ને તે જમણવાર રાખ્યો છે, હેડ જમવા એમ કઉ છું.
માર નહીં આબુ.
કેમ નહીં આબુ?
તમે અમારા આમ ચો આવો છો તો આઈએ.
ઓહો, અરે એ તો સમય સંજોગ એવો બને એટલે ના આવીએ, વાત કરી રહી હતી.
ત્રણ વખત સમય સંજોગ એવો બને. અમાર લાલાની જેમમાં આયા તા તમે, એ વખત નતા આયા. પછી અમાર ભોણો પરણ્યો તાણ આયા તા તમે.
ના તાન તો બહાર ગયેલો હતો.
પછી મુહાળામ
ના તાણે નહીં આવ્યો.
તો પછી તમે અમારા એકે વખત આયા નહીં તો હવે તમાર ભોણો પરણતો છે, તમે થોડા આવશું. અમાર કંકુતરી આવી હે પણ અમે નહીં આવીએ.
લે હેડ કે પણ તાર કાકો ના આજ કોઈ નહીં, તું તો હેડ.
ના રે, અમે એવા કોઈ ખાવાના પૂછ્યા છીએ જ નહીં કે અમારા આમ કોક આવા નહીં ને અમે ઉપર પડતા જઈએ.
એટલે પણ હવે આવવાનું રાખશે કે અમે?
તમે હાચવી હોત ને તો અમે હાચવોત. મારા કાકાએ ચોખ્ખી ઘસીને ના પાડી કે ઈવન આમ આપણા જવાન નહીં.
હવે અભળ આયા ના આયા એ બધું જવા દે, હવે નવા સરથી વ્યવહાર ચાલુ કરો.
ના રે, તમે અમારા આમ નહીં આયા તો અમે નહીં આવીએ.
એટલે એ બધી પકડ પકડી ના બેહી રહેવાનું હોય.
પકડ ના પકડો, તે કાધો અવસરમાં તમે ના આયા હોત ને તો પકડ ના પકડો. ત્રણ ત્રણ અવસરમાં નહીં આયા પછી પકડ પકડવી જ પડે ને.
એટલે એ તો સમય સંજોગ એવો બની જાય તો ના આવી કે
તમે અમારામાં આયા નહીં ને આજ તમારામાં આવીએ ને અમે તો અમારી વેલ્યુ ના થાય એટલે નહીં આવીએ. તો સુધી બિહારતો જાઓ બિહારતા જો. મારા ઘેર પંખો બગડ્યો ને તે હમો કરવા વાળાને બોલાવા જવું.
તો તો તને બિહારવો જ નહીં. અને અભળ તું મારા ભોણાના લગ્નમાં નહીં આવી તો તારો પંખો તું હમો કરાય ને તો પાહો બળી જાય.
વાહ, આ રીતે ને આ રીતે રહી ગયા હતા
તને તમે ના આવો તો પછી અમે શું કરીએ તાને?
તે તમે કોઈ નામ જો તમારા કોક આવશે.
આજે કીધું જ ખરી, નવા સરથી વ્યવહાર ચાલુ કરી દઈએ. હે આઈ જા.
હા તે હાલ તો તમારા ઘરે જ હોય એટલે તમે નવા સરથી વ્યવહાર ચાલુ કરવાનું કહો. બાકી અમે એ બોલાવા આયેલા એમ કે નહીં આવું. આ બધા જવાબો મને મળેલા એટલે અત્યારે અમે પકડ પકડીને બેઠા હ.
ના આબુ જ પડ્યા રહો તારા ઘેર હરુપન.
હા તે પડ્યા રહ્યા હું, અમે કોઈ વધના નહીં.
આ અમાર હરુપના લઈએ નહીં જવા તાન હો.
આબુ જ નહીં એવું લઈ જો તમે.
આઈ ગયા
તમે કોઈ બિહારી નહીં જો, તમે હેડતા નહીં જઈ કે હેડતો જઈ આયે.
પોપટલાલ, એ પોપટલાલ, ચો જ્યાં
હે
લે હેડો ખેડો.
ચોકઈ?
ઓ ભૂલી ગયા ભલામણો, રાતે કહેવા નતો આવ્યો કે ભોણા લગ્નમાં જવાનું છે આપણે જમણવારમાં?
હા, તે તમે રાતે કહેવા આવ્યા હતા એટલે મેં તમને કીધું તું કે ભાઈ હું નહીં આવું, તમે જી આવજો.
એટલે યાર આવું ના ચાલે યાર, ભોણાના લગન યાર અને અત્યારે જમણવાર છે, હેડો કે.
હા, તે ભણો કોઈ અમે નહીં જઈએ નહીં પડે.
આ એ તો ભણો તો પૈણશે, એ તો એના કુટુંબ વાળા પૈણાઈ જાય, પણ તમે હેડો યાર.
ના ના ભાઈ, હું નહીં આવું.
આપણે વયથી બે ત્રણ જણા ગયા હોય ને તો સારું લાગે, બીજું કોઈ નહીં યાર.
હા, એટલે અમારું કોક હોય એટલે તમે જબરા દોડીને આવો. લે કોઈ દાડું આવતા તો હો નહીં. લે એ
આ એ તો પોપટલાલ આમાં શું ખબર, સમય સંજોગ એવો ભળાઈ જાય તો યાર આબાનો મેળ ના આવે.
સમય સંજોગની વાત છોડો કે ઓના ઘાટ હું જાય એટલે કઈ ચોલ્લો લખાવવો પડશે, ભાડું આલવું પડશે, પૈસાના ડખી થઈને નહીં આવતા તમે. અમને બધી ખબર હે.
ના ના પોપટલાલ એવું નહીં. હવે મારી વાત સાંભળો, જે ઢળાઈ ગયું એ ઢળાઈ ગયું, હવે નવા સરથી આપણે વ્યવહાર ચાલુ કરીએ યાર.
લે ભાઈ, અમારે આબુ જ નહીં કે વ્યવહાર રાખો નહીં રાખો તમે તમારે એકલા, તમે વ્યવહાર અમારે નહીં રાખો હો.
ના તમારે આબુ તો પડશે યાર, હું તમને લીધા વગર નહીં જાઉં. હવે મારી વાત સાંભળો, જુઓ તમે તાર મારા બાઇકમાં બેસી જાઓ, બરોબર છો? પેટ્રોલ થી મોડી અને રસ્તામાં ચા પાણી નાસ્તો બધો ખર્ચો મારો. તમારે ખાલી ઈકણ જઈ અને જમીન હાથ ગણું કરવાનું છે, બીજો બધો ખર્ચો મારો ભાઈ.
લે ભાઈ, હું હાથ ગયણું કરવા ઓલે થઈને પાછો કદીએ ના પડું, પણ લે અમારું કોક આવે એટલે તરત મોઢા મળી નાખવાના, આ બાનું નહીં હે.
હા પણ મારી ભૂલ થઈ ગઈ, હવે પછી આવ્યો ભાઈ.
લે તમારા ભોણા વખત હું કેવી રીતના આવું? મારા ભોણાની બાબરી હતી તારી તમે આઈને ઊંધા પડ્યા હતા એમ કહું.
હા એ તો માફી ના માગી યાર, હાથ જોડું ભાઈ કહેતા હોય.
લે હાથ જોડો નહીં, પગે પડે ને તો હું નહીં આવું. તમે તમારે તમે એકલા જો ભાઈ.
એ પોપટલાલ, એ પોપટલાલ ભલા મણો હેડો કે યાર, ઓમ ઓમ આવો, ઓમ આવો.
ના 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 ભાઈ, મારે નહીં આવવું.
તમે આ વાત તો આવો યાર, મારી વાત તો સાંભળો. હવે આપણા ગામમાં હું એકલો ગયો તો ત્યાં ભણોને બધા શું વાતો કરી કે મારા મોમો એકલા આયા, બીજું કોઈ નહીં, આપણા ગામની આબરૂ ઓછી થઈ ગઈ યાર.
લે પેલા વિચારવું પડે અને ભોણા ઈ મને ખબર પડે કે લે મારો મોમો ચોય જતો નહીં હોય તાણી કોક અંગાત ના આવે ને તાણી.
હા પણ હેડો જ ખરી યાર, બધો ખર્ચો મારો યાર. ભાઈ તૈયાર થઈ જાઓ, હેડજો હેડો.
બા મારી વાત ઓપડો, મારે નહીં આવવું ભાઈ, મારે નહીં આવવું.
ના ના હું તમે લીધા કરતો નહીં જ જાઉં.
ઓપડો મારી વાત. હારું હારું હારું, હું આવું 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 ભાઈ આવું. હવે મારી વાત ઓપડો, તમને છેલ્લી વખત કહી દઉં, મારું કોઈ પણ આવ્યું એ વખત નહીં આવે તો વરાગજો, હું કદી નહીં આવું.
પોપટલાલ તમે ચિંતા કરશો નહીં, તમારા ગમે એવો અવસર હશે ને તો પહેલા તમારા ઘેર હું આવીને બેસ્યો ભાઈ.
એ ભાઈ મારા ઘરની વાત નહીં, મારા હગાના અહીંયા જવાનું હોય, લોકઈ હોય કે ચાહેક વિવાહ હોય કે ચાહેક બાબરી હોય કે ગમે તે પ્રસંગ હોય, પણ પહેલા આવવું પડશે.
હા પહેલો હું આવ્યો ભાઈ.
આવશો?
આવો આવ્યો આવ્યો, તમે ખાલી અત્યારે તૈયાર થઈને હેડો ભાઈ, હેડો.
હા લે ઉભા રહો, હું પૈસા લેતા આવું, કેશ લેતા આવું.
હા લેતા આવો તમે તાર. હાય આ કોઈના મોય ગયો નહીં ને એટલે કોઈ આવતું નહીં મારા મોય, નેટ નેટ મનાયા. હેડજો જલ્દી, મોડું થાય.
હા
લેલો બેસી જાઓ ફટાફટ,
લે હેડો, ચાલુ કરો, ફૂટન ચાલુ કરો.
બેસી જાઓ. બેઠા
હા બેઠો.
ગોવિંદજી?
ઓ બા
લેડો ભાઈ, તૈયાર થઈ ગયા?
ચોકણ.
ઓહો, ચમ ભલા મોણા ભૂલી જો હો? રાતે આવીને તો કઈ તો ગયો કે ભોણાના લગન છે તે જવાનું હોય આપડે.
એટલે બાના ભોણાના લગનમાં.
ઓહો, તમે હેડે ખુ
ઓવે હેડો.
પોપટલાલ, તમને ભાઈ ખબર નહીં પડતી ખુ?
ચપ
આ બા આપણા અવસરમાં આવીને ઉભા રહે તો આપણે એવાના અવસરમાં જઈને ઉભા રહીએ.
વાત સાચી હે ગોવિંદજી, પણ આ ભાઈ ભોણો હ, ભોણામાં ના રખાય.
પોપટલાલ, એવાનો ભોણો હોર્યો એ આપણા ભોણો ઈવાનો કે આપણો હરખો જ છે, એ તો આપણે પાછળ ધ્યાન કર્યું જઈને બિના કરી આવશું. ઓવન જવા દો, આપણે નહીં જાવ.
એટલે યાર પ્રસંગમાં જો તો કોક હારા લાગે યાર, પાછળથી આજ ગયણું કરવા જઈએ તો ના હારા લાગે.
આ તમે અમારા પ્રસંગમાં આવીને ઉભા રહો, અમે તમારા પ્રસંગમાં આવીને ઉભા રહીએ.
હવે એ તો નહીં આ એ અમારી ભૂલ ભાઈ.
હું ભૂલ? અમે જાણે તમને કહેવા આવીએ તાન તમે બોના કાઢતા હોય કે ગોવિંદજી આજ તો મારા આ કોમ છે, આજ પેલું કોમ છે, આજ ખેતરનું કોમ છે, બોના કરી કરીને સટકી દો. અમારામાં તો કદી ઉભા રહેતા નહીં, અમે ચોઈ તમારામાં ઉભા રહીએ.
એ ગોવિંદજી અવળા બોલો કે યાર, આખા વાહ વચ્ચે મારી આબરૂ ચો કાઢો યાર.
ગોવિંદ,
બા સાચું હોય તો કહેવું પડે.
એ ગોવિંદજી, મેં બધું એ કહી દીધું હ, પણ હવે આપણે મારી વાત, એને આપણું કોઈ હોય અને ના પાડી એ દાડે પછી આપણે ચોકડીમાં દેવાની, વ્યવહારમાં જ કાઢી મૂકવાના,
હા હા
હવે મારી વાત સાંભળો, તમારે બેનો ગમે તે પ્રસંગ હશે ને
બરોબર?
હા,
તો હવની પેલા હું આવીને ઉભો રહ્યો ભાઈ.
આબુ પડશે. પાછળથી બોના કાઢશે તો પછી મેળ નહીં આવે. હું કીધું કાયમ માટે વ્યવહારમાં કાઢી મેલશું અમે તો, રાખશું જ નહીં તમને.
ચોક્કસ આવ્યો યાર, તમે એની ચિંતા ના કરો, પણ અત્યારે તમે મારા ભોણાના અવસરમાં હેડો.
લેહડો તૈયાર થઈ ગયો ભાઈ. અરે એકલા પડી એટલે આપણે બધા જઈએ સારું લાગે ને યાર.
એ હારું હેડો.
યાર
તમે તારો વાપરો મારી વાત, પેટ્રોલનો એક રૂપિયા આલવા નહીં કે રસ્તામાં ચા પાણી નાસ્તો કરીએ ને એનોય તમારો રૂપિયો કાઢવાનો નહીં, ખાલી પૈસા હાથ ગણું કરવા માટે લઈ લો બસ.
હા, તો હાથ ગણું અમારે જ કરવું પડે. તમે ચો અમને આશરે અમે હાથ ગણું કરશું.
એમ નહીં કેતો યાર, બધો ખર્ચો હું કરું એમ કઉ છું યાર.
એટલે ગોવિંદજી, આપણે ભાડું ખર્ચવું નહીં પડે ભાઈ, અને રસ્તામાં ચા પાણી કરાવશું, બરાબર? ઠંડુ એ કરાવી દે, આપણે ચોલ્લો કરવાની રે.
હાલ હેડો,
ચાલો બેસી જજો.
હા
બેઠા.
હવે જા દો.
હા.
ઓ ગંધાર,
હા બા.
ચો હેડ્યા ભાઈ અત્યારે
ઓહો, ચો જતા હશે તમાર ભોણા લગનમાં?
મારા ભણા લગનમાં?
હોવ જ ના તાણ.
મારા ભણાએ તમે કંકુતરી આલી એમ ને?
ઓહો, પેલી મારા ઘેર કંકુતરી આલી હતી ને પછી તમારા ઘેર આલી હતી.
બરોબર. હવે કંકુતરીની વાત જવા દો, તે ભલા મોડે ચમ મોડા હેડ્યા?
ઓહો, આ એરો સવાલ તમારે મને પૂછવાનો એક મારે તમને કરવાનો એરો સવાલ?
કેમ ભાઈ?
તમારે વહેલું ના જવું પડે, તમે ચમ મોડા પડ્યા છો?
એટલે ભાઈ વહેલું જઈને શું કરવાનું? જઈને જમવાનું છે કે હવે જો કે વહેલા જો?
બા, જમવાના ટાઈમે ના જવરાય, વહેલું જવરાય. વ્યવહાર સાચવવો ના પડે તમારે જઈને.
એટલે એ તમને શરમ આવે કે નહીં?
ઈ મહાની શરમ.
એટલે આપણે હું લે વ્યવહાર સંભાળવો પડે, એના કુટુંબ વાળા નહીં વ્યવહાર સંભાળે એવા?
કુટુંબ વાળા તો સંભાળે, પણ કોઈક મહેમાન પરુણું આવ્યો તમારે જેવા કંટાળ જાય તો હાચવી.
ના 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 ના, એ બધા એ કુટુંબ વાળા સંભાળી, આપણે કશું નહીં સંભાળવાનું.
આ તે કશો હતો નહીં, તમે તમારા ભણાને ઘેર હેડે હો
ઓ વાહ, હા.
તો હું કહું મને બિહાર દો ને.
બેજો બેજો હેડો.
અરે એ પોપટલાલ, તમે બોલ્યા કે બેહીનો નહીં યાર, તમને શરમ આવે કે નહીં આવતી યાર?
ચમ
એક બાઈક ઉપર ત્રણ સવારી છે, ચાર સવારી ના જવાય, સમજ્યા નહીં?
બા, ત્રણ ના ભલા ચાર યાર, શું હતો આવશે તમારે? ચો ખેતું બાઈક ને ખેંચવાનું
અત્યારે આ બાઈક મારું નવું લાવેલો હોય યાર, હમણાં ભાઈ જાય, સમજ્યા?
કશું ના ભાગે એ માટે કોઈ બાઈક ભાગતું છે ભલામણા?
ના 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 ના, તમે તાર આબુ હોય ને તો સાધનમાં આવો, બરાબર છે? અમે જઈએ ત્રણ જણા.
હું તો અમે ક્યારથી હેડતો હેડતો હેડ્યો તો કીધું બસ સ્ટેન્ડ જઈને સાધનમાં બેહું.
હા તો બાઈક સ્ટેન્ડ સાધનમાં બેસી જજો, બાઈક ઉપર કોઈ આબુ નહીં.
એ બા બેહારી દો ભલા મોણા, એમાં તમારું શું જાય?
ના ના, હું લેવા ભાઈ?
આ તો તમને ભાળ્યા એટલે બાઇકમાં બેહવાનું કીધું, બાકી ચોહી કહું.
ના ના, આમ તો બે સવારી હોત ને તો તમને બિહાર લ્યો, પણ ત્રણ સવારી અહીંયા એટલે ના મેળ આવે.
ઓય આવો, એક વાત કહું, આ બાજુ આવો બાર હો.
હું ઉભા રહેજો, ઉતરવા જ જોઈએ યાર. શું છે કેજો?
મને બાઇકમાં બેહારી જાહો ને તો આબા જવાનું જેટલું આ બાઇક પેટ્રોલ ખાય ને બધું હું ન ખાય.
હા, પેટ્રોલ તમે નખાવશો?
હા, મને બેહારજો.
અલ્યા તારી આ લાલભાન બિહારું તો કોક મને ફાયદો થાય, આ બેન બિહાર્યો તો મારે તો ઘરના પૈસાનું પેટ્રોલ ભરાવવું પડશે.
એ બા, હું વિચારે ચડ્યા?
કોઈને કોઈને શાંતિ રાખો, બધું કરું. એ ભાઈ ઉતરી જાઓ, ઉતરી જાઓ બે જણા,
હે
કેમ?
કેમ?
ઉતરો તો ખરી યાર,
લે ભાઈ તમે ચલાવી લો ભાઈ, મારે નહીં ચલાવ, લ્યો ચલાવી લો.
ચલાવવાની વાત નહીં. હવે તમે બે જણા ઉતરી જાઓ અને સાધનમાં આવો.
હું કરવા ભાઈ ઘેરથી અંગાત કરીને લાયા ને અહીંથી થોડા અલગ પડીએ અમે.
આ તે ઘેરથી અંગાત કરીને લાયો, ગોદરે ઉધી જ લાયો યાર. હવે ગોદરે તમે તો સાધનમાં આવો, આબુ હોય તો ઉતરો.
એ બા, કેથી હું કીધું તું કે બાઇકમાં બેહારીને લઈ ગયો અને લાયો, બધું પેટ્રોલ હું પુરાય. હે અમન વાકણ કરો ઉતારો લે. હે
હા તે લે હે પૈસાનું ઝાડ છે મારા ઘેર, હે તે હું પેટ્રોલ ભરાવ લે, હે તારા મનમાં સમજીવું લે તું હે.
એ તારો ભણ્યો પૈણા, મારો ભણ્યો નહીં પૈણતો, સમજો.
આ તે તારા આબુ થાય ના આબુ કોઈ નહીં હો, તને નહીં લઈ જાય. ઉતર્યા તું એવું તો નહીં લઈ જવો.
એ બા, ચમ ના પાડો તો પછી ઘેરથી કરવામાં લઈને આવવું પડે હોય કે
હું લઈ જવા ના નહીં પાડતો, મારા બાઈકમાં નહીં, તમારે આબુ હોય તો સાધનમાં આવે, નકર કોઈ નહીં.
લે અમારા હગાની એ જે તારી થોડી આ રીતના આબરૂ કાઢીએ અમે કાઢીએ.
એટલે તમે મને ચીએ તારા બાઈક ઉપર લઈ જાય એમ કહેજો, લઈ જાય.
લે ભાઈ, ટેમ્પામ તો લઈ ગયેલા કે નહીં લઈ ગયેલા?
હા હા તે એમાં ભાડું નહીં કાઢવાનું.
ડાલામ બેહારી લઈ જતા તમને?
હવે તમે તારે આવો ભાડું ખર્ચીને હો. લાલભાઈ બેસી જાઓ આપણે, હેડો.
બેસી જાઓ.
હા બેસી જાઓ.
સારું હેડો, તને જવા દો.
હું કીધું ટાઈમે આવજો પાછા, જમણવાર પટી જાય પછી ના આવતા, નકર ખાવા નહીં મળે. હો આવી જજો હો.
પોપટલાલ, આ ડોહે આપણે ગોમ વચ્ચે ઉતારી દીધા, આવી શું કરવાનું?
ગોવિંદજી ઓભળો મારી વાત, આપણા ગામ વચ્ચે એની આબરૂ કાઢીએ ને, પણ આપણા એના ભોણાના ગામમાં જઈને આબરૂ કાઢીએ.
હા
આપણે ભલા સાધનમાં જવું પડે તો જવું પડે, પણ હેડો ઈકન જઈને આબરૂ કાઢીએ.
હા, લોહણ બધાને વચ્ચે જઈને બોલીએ તો ડોહાને ખબર પડે.
હા હા લે હેડો.
લોડો.
ઓ હા, આટલે ઉતરવાનું. છોકરા, તું અમન બાઇકમાં બેહાડીને લાય એના બદલ ખૂબ ખૂબ આભાર હો ભાઈ તારો.
Thank you.
અને અમાર ગામ કરો આવીને તો ચા પાણી કરવા આવજો, હું કીધું.
એ હારું હો.
હા હા. હે ગોવિંદજી, ખરેખર આ છોકરું આપણે બેહારીને લાઈટ સારું કર્યું ભાઈ.
હા,
કેટલા સાધન બદલે તાણી આ બાઇકમાં બેહવા મળી બોલો આપણે.
વાત સાચી પોપટલાલ. હવે જલ્દી હેડવાન કરો તો તો હજી ગાધા ભેળા થઈએ, ચોલ્લો કરે ને પછી ઘેર આવતા રહીએ.
હા લે હેડજો ફટાફટ હેડો ભાઈ.
અરે જય પોપટલાલ ને
એ
એ
કેમ લે મોડા મોડા હેડે આવો હો?
લે સાધન જ મળતા નતા, બદલી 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 આયા હોય કણ, પણ તમે ચમ પાસે હેડ્યા?
એટલે ભાઈ એમાં તો કોમ પૂરું થઈ રહ્યું એટલે અમે તો વગેરે હેડ્યા.
લે તમારો ભોણો પૈણા કોઈક બીજું નહીં પૈણતું તે તમે હેડ્યા હો ઘેર.
હવે ભોણાના લગ્નમાં આપણે કશું કોમ કરવાનું ના હોય, બરોબર છે? ખાઈ રહ્યા, હવે હેડ્યા ઘેર, ઘેર જઈને આરામ કરી અને કાલ જોનમાં જા.
લે ભોણો પૈણતો હા હું હની આવે લે તમને.
ચમ ઊંઘ ના આવે વાત કરો હો? સો
લે ભોણો પૈણતો હા તો હું ઉડી જાય.
સો વાટકી રસ પી ગયો હું, સમજ્યા? એટલે જ્ઞાન ચડી બરોબર ની
એ લેટવા તું તારા ભોણાના અહીંયા ખાવા જાય તો ખાલી હે.
નવ જ નહીં તને ખાવાનું તો હોય જ કે તને ભૂસી રહેવાનું હોય, વાત કરો.
લે તું તો મોમો હે, કંસ મોમો હે એમ કહું હે.
હવે મારી વાત સાંભળો, તમે છે ને સાધનો બદલી બદલી ને હેડી હેડી આવી રહ્યા છો એટલે બરોબર. આગળ રહેજો. આ પેલું ધબાડું ખરી કે નહીં, એના પાછળ જ જમણવાર છે હો, ખાઈ આવો.
હે લે ભાઈ અમે ભાડેલું હા, અમે આ ત્રીજી વખત આયા, નહીં આયા એમ નહીં.
હા તો હેડતા હેડતા ખાઈ આવો અને હાથ ગણું કરવા ભૂલતા નહીં જોડો.
જલ્દી જો, જોનમાં આવ્યું હો.
હા
પટી જાય તો કશું વાંધો નહીં, અમે ચા પીને ચલવી લેવું, તમારા ઘોડે અમે લેટવા નહીં.
એટલે આ પંચોતેર ટકા જમણવાર તો પતી જ ગયો, પચીસ ટકા બાકી, જલ્દી પગજો હો.
એકલા પીરસવા વાળા હતા ને એને એકલા બાચી હી.
હારું હારું હેડતા તો તમે હેડતા તો હેડો લે ગોવિંદજી.
ઓ વાહ,
પોપટલાલ, અહીં મારા ઘેડાને શું કરવાનું? આ ઘેડો એક રહ્યો નહીં, પેલા ઘેડાની આબરૂ કાઢવાની હતી એના હગા જોડે.
ગોવિંદજી કશું વાંધો નહીં, એ ઓયથી તો સટકીને જાહે પણ એના ઘેરથી થોડો સટકીને જાહે હે. એના ઘેર જઈને એની ધૂળ કાઢી નાખશે, એના ગો વચ્ચે એની આબરૂ કાઢીએ ખબર પડે એને.
હા, થોડો પેલાનું હોય જઈને આવીએ, જમી અને પછી ઘેર જતા રહીએ. એના ઘેર જઈને થોડું કાઢવી હે.
ગોવિંદજી જો જમણવાર પટી ગયો હોય ને તો આપણે એવું નહીં કહેવાનું ભાઈ કે અમારે જમવાનું બાકી હે, અમે તો ઘેરથી જમીન આયા, એવું જ કહેવાનું ભાઈ.
હા,
આપણી આબરૂ જાય, હોમોવાળાની આબરૂ જાય, એવું નહીં કરવાનું. હું કીધું?
આપણે ભાઈ એવું શું કરવા કરવું પડે? આપણે આપણું શું આપણે કઢાઈએ.
હા હા એ જો જમણવાર પટી ગયો હશે તો કહી દેવાનું કે ભાઈ અમે જમીન આયા, ખાલી ચા પાણી કરાવી દો, બરોબર?
હા હા હા, લડો.
અને ચોલો લખાઈને પાછા લેડો.
નેટ નેટ ઘેર આવ્યો. આ ભોણાના લગ્નમાં જઈ અને રસ એટલો પીધો પીધો કોઈ ભોન જ ના રહી. હા હવે શાંતિથી ખાટલો ઢાળી અને સુઈ જવા દે. આય પેલા શિખર પોપટલાલ એને ખાધું કે ખાધા વગર આવશે હવે? એને ખાવું હોય તો ખાઈ, ના ખાવું હોય તો કોઈ નહીં. હું તો ખાઈને આવ્યો એટલે હવે મને ઊંઘવા દે શાંતિથી. આહા
હે ગોવિંદજી, આ કૈડાના ભોણાને કેટલા હારા કહેવાય ભાઈ.
હા
આપણે આટલા લેટ પહોંચ્યા તો આપણને વ્યવસ્થિત ખવડાવ્યું, પણ મારો શું કૈડો શિકાર કોને હું ગયો કે મારો શું આપણને રસ્તામાં ઉતારી દીધા, આપણને આપણા ગામમાં આબરૂ કાઢી.
પોપટલાલ, એ બધી વાત જવા દો. અત્યારે આપણા ઘેડાના ઘેર જવાનું, ઘેડાના ઘેર જઈને ઘેડાને ઠપકો આલવાનો હો.
હા એ વાત સાચી, આપણી આબરૂ કાઢી એટલે આપણે એને જઈને ઠપકો લે, આપણા ઘેરે જવું નહીં, ડાયરેક્ટ સીધા ઘેડાને ઘેર જઈએ.
ઘેડા ઘેર જ જાવું ડાયરેક્ટ, ઘેડાને ઠપકો આલવો હો. એટલે તને ખબર નહીં પડતી, તું અમને નીકળ મિલી રસ્તામાં આવતો રહ્યો તો એ.
લે હજુ ફટાફટ હેડો.
હાલો
મારો ઓળશો આપણને હેરાન કરીને આવીને હોય ઊંઘો કાઢો. કોઈ ખાટલો ઉલાડી મેલો.
આ બાપા રે, આ
એ તુને કહી લે, એ
શું છે લે?
હું શું હું જોઈ લે.
ઓ તારી પોપટલાલ, તમે
ઓહો અમે
કેમ ભાઈ આટલા બધા કયા થયો છો? એ ખાવાનું નહીં મળ્યું ખું? મેં તમને કીધું તું કે લે આ વહેલા જજો હો, પચીસ ટકાનું જ ખાવા વધ્યું છે અને જો પંચોતેર ટકા વસ્તી આવીને જતી રહી છે તો વહેલા ના જવાય?
કૂતરા અકરે જ બની જા.
ખાવાની તો વાત કરી, ખાવા તો મને મળી હો, પણ તું એ અમારી આબરૂ કાઢી હતી ગોમ વચ્ચે, એટલે અમે તારા ઘેર તને ઠપકો આલવા આયા હો.
લે કૂતરા, તારે શું આવું કરવાનું આવતું તું લે? એ
એટલે ભાઈ મેં ચો આબરૂ કાઢી?
ઓ તારી ગોમ વચ્ચે આબરૂ કાઢી ચોકન કે આબરૂ કાઢી લે. હે
એ તો આબરૂ નહીં કાઢી, એ તો ખાલી તમને ઉતારા જ તા યાર.
લે તારા અંગાત તો અમે આબાય માંગતા નતા, તું હરુપારનો બાઈકમાં બિહારીને અમને લઈ ગયો તો અને ગોમ વચ્ચે જઈને અમારી આબરૂ કાઢી લે. હે
ઓ ચમ એકબીજા વ્યાજુ ગોળ વળજ્યા છો? હું થયું?
લે કળવાઈ અમારી ગોમ વચ્ચે આબરૂ કાઢી વને.
વળી હું નહોતું કર્યું?
આપણે મારી વાત, આ વનો ભણ્યો પૈણા ને એટલે એ અમારા ઘેર આવ્યો હરુપારનો અને બાઇકમાં બેહાર્યા અને ગોમ વચ્ચે પેલા લાલભા ભેગા થયા ને તે અમને નીકળ ઉતારી દીધા બે જણને, ગોમ વચ્ચે આબરૂ કાઢી અમારી.
હા હા, ઓહો, પોપટલાલ તમે નહીં માનો, હું એના પાડોશમાં રહું પણ અમાર બેન ખાલી વચ્ચે દિવાલ નહીં એટલું માપ છે. ઓને હું બોલાવતોય નહીં, ઓને કોમ નહીં, એનું નામ જ એવું છે. આ રહ્યો ને એક નંબરનો ખરાબ માણસ છે. તમે નહીં માનો, આ એનો ભણ્યો પડ્યો ને તો ટકવાઈ ગયો નહીં. બોલો આ જો એટલું માપ.
લે લે ખાઈને પાછો આવતો ને લેટવો.
આજે ખાઈને તો તો પાછો આવતો રહ્યો, ભોણાએ હરું પાનો વધારે પાઈ દીધો એટલે પછી ગેન ગેરન ચડી હતી આવતો રહ્યો.
કોઈ ના પાવા, કોઈ ના પાવા, આપણા પેટને ના પીવો ને તો કોઈ ના પાવા.
લે એ આમ થાક તું લેટવો હી એટલે પીજું હશી, સમજી લે. કોક તો પાવા પણ તારા પેટ હાથ પાટણ લે.
મારી વાત સાંભળો, ચમ આની આબરૂ કાઢી કો.
કે
વધારાના સી રે તમે હંગાત લઈ ગયા હોય તો હાચવવાના હોય કે આબરૂ કાઢવાની હોય?
કડવાજી, વાત તમારી સાચી છે, સાચવવાના હોય, પણ આમાં ચેવું થયું ખબર હે?
હા
વાયન બેન હું બિહારીને જતો હતો ને, એટલે લાલભાઈ એકણ આવતા હતા મારા ભણાન તો, બરોબર?
હા,
એટલે લાલભાઈ મને લાલચ આલી કે પાંચસો રૂપિયાનું પેટ્રોલ હું નખાયો. એટલે મારા મનમાં આ બેન બિહારીને હું જાઉં અને મારા પૈસે પેટ્રોલ નખાવું એના કરતા આ બેન ઉતારી દઉં અને લાલભાઈ બિહાર દઉં, લાલભાઈ પૈસે પેટ્રોલ નખાવું કે.
અલ્યા એ તમે શી પટના હો ભલા મોણા? અલ્યા કોકનો હંગાત કર્યો હોય તો પછી ગમે એવો મોણા આવે, હંગાત ચો મેલવાના આવે હકો? કદાચ છે ને તમને આવી રીતના હાર્યા લઈ જાય ને તમને ઉતાર દીધા, તમે કેટલું દુઃખ છો?
એ એ ગરજાવ, તું આવું ને આવું કરે ને તો તારા ઘાટ કોઈ નહીં આવે.
ચમ હેજે વેજે બાપડાના આબરૂના કોકરા કરાવો છો? તમાર તો કોથળા ભરેલા હોય ને આબરૂના, તે વાવની આબરૂ ઓછી કરાવો છો.
બસ કડવાજી બસ, હવે તમે બોલશો નહીં. તમારા કારણે મારા ઘણું બધું વાપરવાનું થયું છે. મારા ભણાએ તમને કંકુતરી આલી તો મારા ભણો મને ઠપકો આલતો તો કે કડવો મોમો ચમ આયા નહીં.
આ તે ભોણાને કે આવું તો ચમ નહીં આયા? એ ચમ ના કીધું?
હવે એવી વાતો થોડી કરવાની હોય, વાત કરો.
ભલા મોણા, હું કહે તો ભોણો પૈણતો પૈણતો ઉભો રે. હા, અમે વળી તમારા આબરૂ ખાતર બોલતા નહીં. તમે અમને કીધું છે ભોણો પૈણાવા બેઠા છો, આ દાડા સુધી કીધું છે કે ભાઈ આવજો હંગાત. આ તમે જમણવારમાં હેડ્યા તો બાજુમાં રહું છું, મોડ મોડે કીધું છે અમાર હગાન કંકુતરી આવે તો જોડે રહીને તમને કંકુતરી હલવરાઈએ, જોડે રહીને હાચવીએ. જે દાડ જવાનું એ દાડ સવાર વહેલા તમને હંગાત કરીને લઈ જઈએ, હંગાત કરીને લાવીએ. અને તમે તમારા માવા ઓરતા પાડો તો પછી આબાનો એનો જીવ થાય, તમારા હંગાત પગલું ભરવાનો જીવ થતો નહીં. ભણાના બધું કહે તું વિચ્છઈના ઉપર.
ભણાને કોઈ કેવું નહીં ભાઈ, જે મેં કર્યું એ બદલ હું માફી માંગુ ભાઈ.
બસ આ આવડી ગયો, ભજવાળ કરીને છેલ્લે બે હાથ જોડી દેવાના.
દર વખત આ રીતના કરીને છૂટી જવાનું.
મારું હાટું નહીં, ગોવિંદજી હાથું બોલજો. તમારા ભાઈ આયરા આયેલા હી?
કડવાજી, અરે મારા મોં ચોઈ આવી, પેલા પૈસા કાઢવા પડી એટલે હું કે ખબર કે મારા ખેતરનું કામ છે, મારા ઘેર કામ છે, બધા બોના કાઢશી.
હવે પોપટલાલ તમે હાથું બોલજો, તમારા એકે પ્રસંગમાં આયેલા હી આયરા?
લે મારા ભણાની બાબરી હતી એ વખત ભખડ કાઢી અને ઓય વરવા જવાનું હતું ને તે અમન ચેમ ના કીધું?
હા,
ઈ કણ ખબર હે કે આઈસ્ક્રીમ ખાવા મળશે, ખાલી એવા બધા જ આવડી બોને.
ભાઈ તમે તાર બધા મને બોલ બોલ જ કરો. મારા ભણાનો અવસર છે, જોડે રહીને પાર પડાવો તો ચોઈ રહ્યું, પણ ઉપરથી મને બોલવાનું.
અલ્યા એ તમને શરમ આવી જુઓ, તમે ભોણો પૈણાવા બેઠા હો. પોપટલાલ આમ તો વાત ના કરાય, પણ ઈવન ભોણો પૈણા લીધો ને ઈકન જઈને પૂછ્યું નહીં કે કેવી રીતે વિવો કરો છો ને ચમનું છે, હગાઈ કરીને તોય નતો ગયો. ચમ કે પેટ્રોલમાં પૈસા ખર્ચવા પડતા હતા અને આજ ખબર ખાવા હેડ્યો ગયો. ઈકન રહેવાનું હોય, કોઈ આવતું રહેવાનું હોય. અલ્યા કોકના કો કોકના જઈને બેહો ઉઠો તો તમારા કોક આઈને બેહાન ઉઠશે, નકર કોઈ ભાઈ તમને બોલાવશે નહીં બેઠા.
બસ કરવાજી બસ, હવે બોલવાનું રહેવા દો ભલામણ. મારા ભણાનો અવસર લીધો છે ને તમે યાર મને બોલ બોલ કરો હો.
હા તે બોલું જ ના, ખાઈને આવતા રહ્યા ઈકન રહ્યા હોત તો હું જોતું તું.
લે કઈડા, તમે એવું કરો તાણી બધા બોલી નકર કોઈ ના બોલો.
હવે મારી વાત સાંભળો, તમને મેં બાઈક ઉપરથી ઉતાર્યા એ બદલ હું બે હાથ જોડું છું તમારા જોડે, બરોબર છે? તમને મેં કીધું ના, તમારા આગળ હાથ જોડું છું. પણ હવે મારી વાત સાંભળો, સવારે ભોણાની જોન જવાની છે એટલે તમે ત્રણે ત્રણ તૈયાર થઈ અને આવી જજો.
મારી વાત સાંભળો, હાથ જોડવાની વાત આવતી જ નહીં આમાં, પણ કોકના વ્યવહાર તમે હાચો, તમારો વ્યવહાર કોક હાચવશે. તમે ચાન ગરજ પાડો હો, પોતાનો અવસર આવે ને પોતાના પગમાં આવે તાણ કોકના પૈસા બાપા કરો છો, અને કોકનો અવસર હોય એટલે તો ઓછો અધ્ધર કરી કરીને બોલશે, અને જેટલા કડક થઈને કહે નહીં આબુ તમારા વગર થોડું પડી રહ્યા, અને હવે કગરો છો ભલા મોણે એ બધું તમે કર્યું જ ના હોત તો આજ તમારે કાઠું થોત.
લે કડવા, ગમે તેનો અવસર આવે એટલે ડાયરેક્ટ બગાડવા વાળી જ વાત હોય. લે તમે તો લે દાળ બગાડું હોય, દાળ બગાડું એક નંબરના.
બસ બસ, હવે હાથ જોડું છું ભાઈ, હું નહીં આવ્યો એ બદલ માફી માંગુ છું, બરોબર છે? એ બધી જૂની વાતો જવા દો, બરોબર છે? હવે કાલ જોન જવાની છે ભોણાની, એટલે કાલથી વ્યવહાર આપણે ચાલુ કરી દઈએ, બરોબર છે? દરેક નામમાં હું ઉભો રહ્યો,
ઊભું રહેવું પડશે વળી, નહીં ઉભા રહો તો જાહો, ઉભા ના રહે તો પછી તમારી વાત છે.
ઉભો રહ્યો, ઉભો રહ્યો હો.
આ તો મારી વાત સાંભળો ભાઈઓ, જો જમણવારમાં તો ભલે વાર આવ્યો નહીં, પણ હવે વાન હોમું આપણે જોવું નહીં, ભણિયાન જોનમાં જવું પડશે. કાલ સવારે ગાડી કરી દેજો અને મહેલાવાળાને કહી દેજો કે ભણિયાન જોનમાં જવાનું, બધા તૈયાર થઈ જાય.
ઓવા,
અને કહેવાય કોક આવે કંકુતરી આલે ચેડે કેવું પડે, આપણા ફરજ છે ભલા મોણા.
હા હા, તે હમણાં મોડા જાઉં ચાર પાંચ વાગતાના બધાના ઘેર જઈ અને બધાને કહી દઉં.
રાતે જઈને કી આવજો પાછા. બરોબર.
હા, અને સવારે પાછી ગાડી એ તૈયાર રાખજો, લઈ જવા હોત બધાને.
એ તો ભોણા કયો ગાડી મોકલી દે હોય
લે
એટલે એ તમે તો યાર હા હો, પેલો લગનમાં પડ્યો હોય, લગનની અડીઓ હોય, એ પોતે પરણવા જતો હોય, ઈ તમને હાચવા કે પછી લગન કરે?
તો હું કરું, વચ્ચે કરવી પડશે.
અલ્યા તમાર કરવી પડે ભલા મોણા.
હા તે કશો વાંધો નહીં, પેલા પિન્ટુડાને કહી દઉં તો ઈકો લઈ દે, ચાલશે?
હા ચાલશે.
હા, ઊંઝ્યા વગર એ કામ કરો અને નીકળને હાજરી આલવાન રાખો, ભોણો પૈણી ના રે એટલી ગળા.
સારું સારું હો, તૈયાર થઈ જજો તમે.
લે હાડો.
હોજે
હા, કેવા આવજો, તૈયાર થઈ જાવ.
હોજે બધાને કહી દેજો. વાહ આમાં.
તમ તમને કહેવા આવું?
આ તો કેવા તો આબુ જ પડે ને.
સારું આવ્યો હો.
હા, મારું પાંચસો પાટણ. હા.